નડિયાદમાં સસ્તા અનાજના દુકાનદારને અનાજ સગેવગે કરવાના મામલામાં જિલ્લા પુરવઠા અધિકારીએ 16,50,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. પ્રિયંક પટેલ નામના સસ્તા અનાજના દુકાનદારને જિલ્લા પુરવઠા અધિકારીએ દંડ ફટકારી દુકાનનો પરવાનો રદ કર્યો. નડિયાદ શહેર મામલતદારની તપાસમાં દુકાનદાર ગરીબ લાભાર્થીઓને આપવાનું 16,000 કિલો અનાજનો જથ્થો સગેવગે કરી નાખ્યો હોવાનું બહાર આવ્યું હતું. મહત્વની વાત છે કે 6 માસ અગાઉ નડિયાદમાં સંજય સચદેવ નામના દુકાનદારનો પરવાનો રદ થતા વધનો જથ્થો પ્રિયંક પટેલ નામના દુકાનદારને ફાળવવામાં આવ્યો, પરંતુ ગ્રાહકોને પુરવઠો નહીં મળતો હોવાની ફરિયાદ મળતા મામલતદાર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી.
એ દુકાનનો ચાર્જ આપણે પ્રિયાંક પટેલ નામના સંચાલકને આપવામાં આવ્યો હતો, પરંતુ પ્રિયાંક પટેલ જે દુકાન ચલાવતો હતો તો એ દુકાનમાં પણ આપણે ફરિયાદો મળી હતી અને એ ફરિયાદ પરત્વે મામલતદાર સાહેબે ઓગસ્ટ મહિનામાં તપાસણી કરી હતી અને આશરે 16,000 કિલોગ્રામનું ઘટ મળી હતી, એટલે એમને આપણાને રિપોર્ટ કર્યો હતો. જે બાદ આપણે ખાતારાએ કેસ ચલાવ્યો હતો અને એ ખાતારાએ કેસમાં આપણે 16,50,000નો દંડ કર્યો છે.